અલ્યા મારા પેલો મોરવાઈ બોલાવે છે, લાલો પાણી ભરવા ગયો છે ને ક્યારે આવશે લ્યા? એ લાલો જલ્દી પાણી ભરીને આવે ને તો એને વાત કરવી છે મારે. પેલા મોરવાઈ આવે છે, ખાવા પીવાનું તો કરે કે ના કરે? અને ચા ખોટ ના હોય તો લઈ આવે છે દુકાને. આમાં હોય આવે ને ચા ખોટ ના હોય શું કરવાનું? પહેલાં તો ચા ખોટ ને પાણી પાવું પડે, એવાનો આવકાર તો હાલવો પડે કે તો એનું હગાની વાતે કરે, નકર કોણ કરે? ચા તો પેલા અત્યારે તો ચા વખણાય છે, જો જુઓ તો ચા વખણાય છે. હવે કે હગા વેલા તો ચા મેલીને પીવડાવો ને તો હગું કરાવે, નકર કશું નહીં કરતા. આ તો મારા હગાને બોલાવે તો લાલો પાણી ક્યારે ભરીને આવે? લાલો આવી જાય તો મારે વાત કહી દઉં એના. આ જમાનામાં કોઈ બધા કાકા કુટુંબ કોઈ ખવડાવતા નહીં. આ નહીં બે જણા વધારે કોઈ હોમું જોતા નહીં.
આ કાકા, આ ચો મૂકું જગ.
હો લાલા ઓય મૂક હતા હોય મૂક વાત કહું તને, હગાની વાત છે તારા મૂક હોય. હવે બેસે તું
હું કહો કહો.
હોભળ, ઘરમાં ચા કોટ છે?
હા, ચા કરતો નહીં.
હા, એ પેલા હગા આવવાના છે.
ના આવું હતું તે હકા આવે એમાં ચા કાઢું જરૂર છે.
અલ્યા ગોડા, તારા હગાની વાત કરવા આવવાના છે.
એટલે આવા તો હકો કેટલો પાંચસો પંચાવન ના આવ્યો હકો મારો.
અલ્યા પણ તને શું કોઈ તકલીફ છે? તારા માટે સારું થાય છે ને યાર.
પણ એકે હકું તો કરતા નહીં તમે.
અલ્યા પણ હવે જુઓ તો ખરી, એ તને જોઈ જાય, સોળી બતાવે પણ તને ગમે દાડો કરીએ આપણે.
એ દાડો સોડી વતાવી હતી, લેટાવી સોડી વતાવી, આટલા આટલા લેટ આવે.
એ તો પણ તારો વોક છે ને.
તો એવી લેટાવી સોડી કોણ પહેરાય યાર?
એટલે પણ તારા કેવું જુઓ ને કે ભાઈ પપ્પા મને નહીં ગમતી તો હું બીજી બતાવતો.
તે મેં તો ના નાત પાડી નાખી હતી, મારે નહીં લાવી કીધું આવી લેટાવી સોડી કોણ લાવે?
આવો
અરે આ રોટલા કરે તો મોય લેટ પડે મોય.
ખબર હવે એ હગા આવે ને તારે કોઈ ચર્ચા કરવાની નહીં કે હું હોય જોવા ગયો તો હોય જોવા ગયો એ બોલવાનું જ નહીં, કશું કહેવાનું નહીં. શાંતિથી બેહવાનું, બેહવા દેવાના. તારા ચા પાણી કહું એટલે તારા લાઈન હાલવાનું. અને આ તો વાત ખબર, ખાવું પડે, એવડે ખવડાવવું પડે. રોટલો ખવડાવો ને તો કોઈક હગાની વાત વ્યવસ્થિત કરે યાર. અને એ હોમોવાળો ના પાડતો હોય ને તો એ વાત જોડે જઈને કરાવો કે ભાઈ કરો, આ તો એના ઘેર હું રોટલો ખાઈને આવ્યો.
એ તો હોટલમાં મંગાવી દો.
અલે હું વાત કરે, ચોહી લાવવાના હોટલના પૈસા જુઓ કે?
અહીં પડે જ છે ને તિજોરીમાં પૈસા.
એ ના ભાઈ ના, મજૂરી હું કરું પૈસા હોટલમાં ખવડાવવા જવાનું?
તો હોટલમાં ખવડાવવું પડે ને, એક દાડો ખવડાવવું હતો.
હજુ તો નક્કી કર્યું નહીં, હજુ તો પહેરવાનું નક્કી કર્યું નહીં, ડાયરેક્ટ હોટલમાં ખવડાવી દેવાનું મહેમાનને.
એ તો હોટલમાં ખવડાવો તો હકે હારી આવે યાર.
ના પેલા તું વાત ખબર, અત્યારે જે શાકભાજી મોય પડી હોય એ બનાવી દઈએ, એ તો પછી નક્કી થશે દાડો હોટલમાં ખવડાવીશું ગોડે, આખા ગોમને ખવડાવીશું.
હવે આખા ગામના વડે એકલા ખવડાવો ને, આખા ગામના ખવડાવો ને
ના ના આખા ગોમને કઈ નાખ્યું, નક્કી થાય તો ખવડાવાય. આ તો હમણાં પંદરસો બે હજાર રૂપિયા ખર્ચો થઈ જશે લે.
તો એ તો પૈસાનો ખર્ચો થાય જ ને.
ના ભાઈ ના, એવું ના કરાય. અત્યારે તો ઘરનો રોટલો ખવડાવશે ને તો કોઈ ગોમાં તમને કહે ખરી.
તો ઘરનો રોટલો તમે બનાવજો, રોટલો ઘરનો.
એ મને શું કંકોળો આવડતું નહીં, હું બનાવું?
તો મારા રોટલા બનાવવાના?
તો તું જ બનાવે, તો બીજું કોણ બનાવે?
તો મારા મહેમાનના રોટલા ખાવાના મને એમ મને કહે ના કે આ તો ભાઈ રોટલા બનાવે.
અલે કશું ના કે એ ચો ઘરમાં આવીને મહેમાન તારા ઓહા જોવાના છે.
એટલે જોવો પણ રોટલા મને ખબર ના પડે. મારા તો રોટલા કેવા બને, એક જાય આફ્રિકા ને એક જાય દિલ્હી ને આ બાજુ અમદાવાદ જાય ને પાલનપુર જાય ને.
અલે એ તો હું મહેમાનના વાત કરી દે કે ભાઈ વગર મારી ના જે છે એ ખાઈ લેજો, એવું તો હું કહી દે. લે
આ ડોહો મોનવાનો સ નહીં, મારો લોહી પી જાય છે.
તું ખબર, તું શાકભાજી જે હોય જોઈ લે, ચા ખોટ જોજે. પેલા તો આવતા પેલા પોણી ચા તો આલવું જ પડે.
જગ તો ભલ્લા એવું હશે તો જગ માથા મેળ ચાલશે પાણીનો ભરેલો.
અને યાર તું આવું ના આવું બોલે ને પછી હોધા જ રહ્યો, કશું નહીં, કોઈ બાપો કન્યા નહીં આલે તમને.
એટલે આગળ તો પાંચસો પંચાવન પાંચસો પંચાવન હગાઈ આવી તો કે હગાઈ તમે કરી નહીં મારી.
હવે આટલી વાર તો જોવા દે, આ હગા લઈને આવે છે, હું વાત કરે એ તો જોવા દે. પછી તો ના ગમે તો કરીએ છીએ બીજું. અત્યારે પાણીનો જગ બગ મોય મૂક અને આવતા જશે રસ્તામાં જશે, ચા ખોટનું જોઈ લે ડબ્બામાં હશે કે નહીં.
તો હું કરું, ચા મૂકું હતા?
હા બનાવી દે, આવી જ જવાના છે, નીકળી જ ગયા છે રે.
હારું હેડો તાર બેહો, તમે ખાટલો બેહો, ચા બનાવીને લઈને આવું.
હા તું બેઠો છું.
અને હગાઈ કમ્પ્લેટ કહી દેજે એટલે હગાન કે કમ્પ્લેટ હગાઈ બગાઈ કરી નાખે, નકર તો ભાઈ જવા નહીં દઉં પાહું હું.
અરે સાચી વાત છે, જેમ બોલાયા છે તું જોતો ખરી.
તે આ કરશનભાઈ તો ઊંઘાઈ ગયા લ્યો. છોકરા હગાની વાત લઈને આવ્યો તો. આ કરશનભાઈ, ઓ કરશનભાઈ,
ઓ ભીખા આવો ભાઈ આવો, બ્યો. રોમ રોમ રોમ, બ્યો બ્યો.
રામ રામ. બોલો.
એટલે ભલા આદમી તમે તો કેટલા વાગે આવવાના હતા, જો હવા આવો છો યાર.
એટલે કઈનો નીકળી જતો પણ વચમાં આવે પેલા એક વાહન પંચર પડ્યું, તો આ પંચર ને પંચર કરવાનું તો ભાઈ મોડું થાય ને, એ આજુબાજુ તો દુકાનો હતી નહીં ભાઈ.
એવું?
તાર પછી
પણ તમે તો યાર રાતે દસ વાગે આવો છો, પછી તમારા લીધે મેં ખાવાનું નહીં ખાધું યાર.
એવું છે, વાંધો નહીં, હવે ખાઈ લઈએ તને બીજું હું.
એટલે હું કંકોડો ખો, તમે કેટલા કેટલા વાગે આવો છો યાર?
અલ્યા પણ કીધું ખરા પંચર પડી ગયું તું.
એ પંચર પડી જાય પણ તમારે ફોન કરીને કહેવાય તો ખરી કે તમે ખાઈ લેજો યાર. આ તમારી રાહ જોઈને બેઠા હવે ખૂબ કેટલા વાગે, અગિયાર વાગી ગયા યાર આવતા આવતા.
એટલે એટલે એક દાડો તો મોડું થાય, હવે રોજ રોજ તો તમારે મોડું થાય, પછી તમારા છોકરા ઘેરથી આવી જ જાય ને.
હા એ તો આવી તો જવાની જ છે.
હા,
હવે તમે આ એટલે હવે તો ફાઇનલ કરવાના તો છો જ ને.
અને વેવાઈ બી હારા છે હો પા, મસ્ત માણસ છે ને, સારું સુખી કરશે પાવ.
એવું છે? તો જુઓ તમારો છોકરો બતાવો, તમને ગમી જાય તો પછી તમે આગળ વાત કરો, પણ સુખ શાંતિથી કરાવો.
હા, વાંધો નહીં, તમારા છોકરાને કરી જ દઈએ આપણે ફાઇનલ જ સમજી લો ભાઈ.
તમારે બે પાંચ રૂપિયા જોઈતા હશે ને તો હું હાલે.
એટલે એમાં ભાઈ આપણે ભાઈ સીએમઓ ના પૈસા હોય.
આ તો વાત છે, મોરવી કોક એવું હોય કે મોગી લે તો આપણે હાલવા તૈયાર રાજી છીએ યાર, હાલવા પડે, ખુશ કરવા પડે યાર. છોકરાનું, મારા છોકરાનું સારું થતું હોય તો યાર ખુશ તો કરવા પડે કે મોરવી નહીં યાર.
ના ના, એમાં તમારો છોકરો એવો મારો છોકરો. તમે તમે મારા કોમમાં આવશો તો પછી અમે તમારા કોમમાં આવેલા જ છો ને.
હા તો હોભળો, મારા છોકરાના લગ્ન કરાવશો તો એક જોડી કપડો હું મારા તરફથી પહેરાય બસ.
હા બોલો,
જો
કશું વાંધો નહીં, એમ રાજી થઈને પહેરાવો પહેરી લેવા, બાકી બીજું બોલો.
હા તો તમે આટલું યાર જોડે રહી કરાવો હગું.
ફાઇનલ સમજી લેવાનું તમારે.
એવું
કંકુ ન કન્યા.
કંકુન કન્યા છે તો સૌથી સારું છે યાર.
હો તાણ ભાઈ ના, છોરી બી સારી, દેખાવા બેખાવાની મારી, સંસ્કારી બી સારી.
તો સારી છે ને, છોકરાને ગમશે?
ગમશે જ ને. હવે તમારો છોકરો છે કે ગમાડે કે નહીં ગમાડતો હોય તો મને ખબર, પણ થોડો સમજાવજો તમારો છોકરો.
ના ના, એમ તો છોકરો માર તો કોઈ વ્યસન વ્યસન વાળો નહીં.
એ તો મને ખબર છે, એટલે તો હું હગાની વાત લઈને આવ્યો. નકા આવું તમે તમારા ઘર તો સારું છે,
ના ના, એમ તો વાત તો સાચી. આ એના માટે મેં એકલો એકના એક છે તો મેં ઘર બની આલ્યું, પણ કોઈ ચિંતા છે નહીં.
ઘરને બધું બધું સારું બનાવ્યું.
હવે આ તો આપણે ક્યાં સુધી જીવવાના છીએ, એ બધું એનું જ છે કે
ના વાત સાચી એમ. હા એ તો હવે ઉંમર થઈ ગઈ એટલે.
શું કરવાનું કયો?
તો કે તમારો છોકરો બોલાવો.
બોલાવો. એટલે લાલા ચાલ આવ ને.
ઓ હાલો, ચા ખોટ ચો ઘરમાં પડી પણ
કે કચ્ચો મેલી તું તો કે ચાકોટ પડી છે ને.
કાલું પતી ગયું ચા ખોટ
આ મારા ભલા આદમી કેમ આવું કરે યાર?
તો ખોટ તો પતી જ જઈએ ને.
એટલે તું તો કે છે કે ચાકોટ મોય પડી છે,
એમ નહીં કહેતો, તમારે આટલા આટલા બધા રૂપિયા છે ને ચા ખોટની અંદર નહીં રાખતા લે.
નહીં પડી. એટલે હાથી પણ યાર બધા મહેમાન આવ્યા ને ચા પીતા હતા, ડબ્બો ખાલી કરી નાખ્યો.
એટલે તમારા ઘેર કેમ મહેમાન આવે છે
આવા ઘણા હગાઈ લઈ લઈને મારી.
એવું?
ઓહો, વચ્ચે જ કાલે જ હમણાં હગાઈ લઈને આયા હતા એક લેટાઈ છોડીની.
કેટલાય હાગા બોલવાના.
લેટાડી છોડી નહીં એવું શું લે?
તો હા, આટલા બધા લેટ લબડાઈ યાર બધું. આ ડોહો વતાડેલી મને તો એવી લેટાઈ છોડી. મેં તો કીધું ના પાડતા કે નહીં જોતી ભાઈ મારે તો આવી છોડી.
તો કરશનભાઈ તમને ખબર નહીં પડતી હવે એવી છોડીઓને લવાય બોલા.
તો રોટલામાં લેટ નાખાય યાર.
એટલે પણ સુખ શાંતિથી લાઈન ઘરમાં લાઈન રોટલો ખવડાવે એવી જોઈતી હતી, તો કોઈ આખા ગામને બતાવવાની હતી અમે આવી જોડી લાવ્યો હતો.
પણ તમને ક્યાં છોડીઓ નહીં મળતી એવી લે લાવા કે લાવા લેટાડી હો ગયા લો.
આમ હું જોઉં છું તમે હવે કેવી સારી લાવી આલો છો.
એટલે ખાલી હું જોવો ને તમે જોવો ખાલી આમ તમે જોતા જોતા જ રહી જાવ બે જણા. પણ સંસ્કારી ચા તો પીવી પડે ને પછી ચા તો ના ના અત્યારે મારે
આ મહેમાન તમારે ચા પીવી પડશે તો કાલ સવારે ભેગી પડી દેવા નહીં ચાલે?
સારું હવે તું જા ને હોટલમાં લેતા આવ ને, ચા પીવડાવી દે, મહેમાનને ખવડાવી નહીં આવજે, જજે પૈસા લઈ
પીવું હોય, મને માથું ચડી ગયું.
એટલે આ તો તમે ના પાડતા હતા હોટલનું ખવડાવવાનું,
આવે.
ક્યાં ખાવાનો તો ચાલતો વાંધો નહીં, પણ ચા બા
પણ આ તો હોટલો તો ખવડાવવાનું ના પાડતા તમને,
હા તું અરે એ બધું તારે તો કેવાનું આવે છે, જા ને તું.
પણ તમે કહેતા હતા એટલે કહું પડે ને.
સારું તું જા ને પૈસા લેતા જા.
કરશનભાઈ તમે આવું વિચારવા લે મારા વિશે.
એટલે એ તો એવું તમારા વિષય નહીં, આ તો જેટલા મહેમાન આવે એટલા બધા હોટલનું ખવડાવવાનું કે યાર.
અરે પણ ખવડાવો પડે, હાકો કરાવ ખવડાવવા ના પડે.
એ તો હવે તમે કરાવશો એટલે હું હોટલમાં જ ખવડાવશે. તમને વાત તો કરી, એક જોડે લુગડો લઈ આવવાની વાત નહીં કરી.
એટલે કોઈ લુગડાનો હું તો પેલો શું લુગડો નહીં
તો આ તો કોઈ બચારા ભિખારી હોય એવું લાગે તમને?
તારે ભિખારી જેવો આવું.
અરે હું તો જઉં ઘરમાં.
આ તમારો છોકરો આમ સી- આમ સીધો બોલે, વ્યવહારમાં બોલે.
પૈસા લઈને જા, તું પૈસા લઈને જજે. પણ મહેમાનો ચા, તમે બેહો, ચા ખાઈ આવો ને, ચા બા પીવો.
હા તો હું આવું પૈસા લઈ.
એ ચા તમારા છોકરાને લેવા મોકલજો ભાઈ. હવે એ થાક મને ઊંઘ આવે હવે.
એ ના ના, તમે જો ને અંદર તો
લે હાલો, તમને પાઈ દો ચા.
જો
જો ચા હોટલ પાઈ દઉં.
તું લેતા ને બકા.
પણ મને રાતમાં યાર એક્ટિવા ઠંડીમાં હે યાર.
અરે પણ હું તો નહીં આવું, હું એ થાક્યો જ એવો હતા.
તો હવા ભેગી પડી જાય તે ચાલે બે હવા આજની હવાની.
પીવી હોય તો જો ને, કે પછી હવારે પી ગયો યાર. પણ મન મોગાવો તો શું તમે એક નવાઈનું હગું લઈને તમે જ આયા હોય એ વાતો કરો.
આ તો તાર કર જ્યાં તાર તું જે હગું કરવું જ તાન.
હા ના કરાવવો તો નેકર ભાઈ હોયથી.
આ ડોહો તો બધું બગાડવા બેઠો યાર.
અરે તો
હાગે થવા દે મારી.
એટલે તમે ચાના નહીં તો તમને હું થોડી લેવા તમને છોડીને બોલી આપવાનું.
તો હું મન મગાવવાનું કઈ ના કાગળીએ જે ચા મગાવું તો હવે રાળ પાડે છે, ઓય લઈને નાટક કરવા બેઠા.
અરે આ ડોહો યાર આવી તો કઈ પાંચસો પંચાણું આવો કાઢે મારો.
એટલે પણ આ તો ઘર છે, કોઈ ઘર ઘર છોડીને બહાર જવાનું?
તું નેકળ ભાઈ, નહીં કરાવું જા, તારું જા, તારા જો બીજા સારું કરાવી દેજે,
તારે બધું બનાવી બનાવી કમ્પ્લીટ રાખવું પડે. આ નહીં થવા દે ડોહો તારો કહી દીધું, આવું નહીં થવા દે ડોહો.
હા તો હેડો હેડો ઉપર હેડો.
નહીં કરાવું કશું જા હે.
એ ભાઈ નહીં આવું, મારે તો હું જતો રહ્યો તો.
હા તો જા તાર, હું તો એકલો ઊંઘી જાઉં ઘરમાં જઈને તાર.
એ બે જણા શીખર ઘણા જવા છો ને હવે મારા ઘેર બે આવતો ના કોઈ જાય.
આઈ ગયા તા, આઈ ગયા તા નવો હગો કરાવવા નવાઈ ના ચા પીવાનું કે તો હોટલમાં જઈ શકતા નહીં અંદર કોઈ મંગાય.
આ મારો બનાસકોઠો આ.